નમસ્કાર ખેડૂત મિત્રો, KhedutPayમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. મિત્રો, આજે આપણે એક ખેડૂતની ખેતરે પધાર્યા છીએ જેની અંદર ટામેટીનું વાવેતર કરેલું છે. તો મિત્રો, ખાસ એ આગ્રહ છે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કેમ મેળવી શકીએ અને ઓછા ખાતરે વધુ ઉત્પાદન કઈ રીતે મેળવવું, આ તમામ માહિતી આ એક વિડીયોના માધ્યમથી KhedutPay વતી તમને આપવામાં આવશે. મિત્રો, તો છેક છેલ્લે સુધી તમે વિડીયો આખો જોવો તો તમને ટોટલ માહિતી અહીંયાથી મળી રહેશે. મિત્રો, આ જે ખેડૂત છે એક હોશિયાર અને વ્યવસ્થિત ખેડૂત છે કે જે દરેક તમામ પ્રકારની નવી ટેકનોલોજી સમજે છે, જાણે છે અને એનો ઉપયોગ કરે છે. તો મિત્રો, આ જે ટમેટી જે છે એને એ લોકોએ અહીંયા ને અહીંયા એ લોકોએ પોતાની રીતે નર્સરી જે કરી હતી અને પ્લાન્ટ પણ પોતે જ કર્યા હતા, તો અને એ જ પ્લાન્ટનું અહીંયા વાવેતર કરવામાં આવેલું છે. પણ મિત્રો, આની અંદર એ પોતે એક આરએનડી પણ કરી રહ્યા છે કે કયું નાખવાથી શું ફાયદો થશે એનું અલગ અલગ એ લોકો વાવેતર કરી રહ્યા છે. તો આ જે ટમેટી તમને દેખાઈ રહી છે, આ ટમેટીની અંદર નથી કોઈ પાયાનું ખાતર આપેલું કે નથી કોઈ કોઈ ફૂગનાશક કંઈ આપેલી કે જેની અંદર તોય પણ તમે જોઈ શકો છો કે નહીં જેવી ટમેટીની અંદર એટલી બધી વૃદ્ધિ આપણને દેખાતી નથી. જ્યારે આની અંદર આપણે પાયાની અંદર તમે કોઈ બાર બત્રીસ સોળ વાપરો કે ડીએપી વાપરો કે ફોસ વાપરો કે વીસ વીસ જીરો તેર વાપરો, અને એ સિવાયના જે ઘણા બધા ખેડૂતો અલગ અલગ પ્રકારના પાયાના ખાતરો વાપરતા હોય છે, તો પાયા મજબૂત હોવો જરૂરી છે. એ આપણને આ બેલ્ટ કહે છે કે ભાઈ પાયામાં જો ખાતર ન આપવામાં આવે તો શું આપણા વાવેતર પાકની અંદર કેવા કેવા તફાવતો જોવા મળે છે એ આપણે અહીંયા નરી આંખે જોઈ રહ્યા છીએ. હવે આ બાજુ જે ટમેટી છે એની અંદર તમે જુઓ તો પાયાની અંદર મહાધનનો આઠ એકવી એકવી આપેલું છે, એની સાથે માઇકો રાજા બી વામનું આપેલું છે. જે માઇકો રાજા એટલે કે આજે આપણી જમીન છે, આ જમીનની અંદર કુદરતી રીતે એટલા પોષક તત્વો ભગવાને આપેલા છે, પણ હવે આ જે છોડવો છે તો એની અંદર જે આપણે એનપી કે કહીએ એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, તો આ જે છોડવો જેટલો ગ્રહણ ખોરાક તરીકે ગ્રહણ કરવાનો છે આજુબાજુની જમીનમાંથી, એ એટલો જ છોડવો ગ્રહણ કરી શકે છે. બાકીનું ખાતર બધું આ જમીનની અંદર પડેલું જ છે, જે અલભ્ય સ્વરૂપમાં છે. તો આ છોડવો અલભ્ય સ્વરૂપના ખાતરને ગ્રહણ નથી કરી શકતો ખોરાક તરીકે. તો એને ખોરાક તરીકે જો એ ખાતરને અલભ્યમાંથી લભ્યમાં રૂપાંતરિત કરવું હોય તો મિત્રો અવશ્ય પાયાની અંદર માઇકો રાજા તમે આપવાનો આગ્રહ રાખો, સારામાં સારી કંપનીઓના આપજો, જેથી કરીને તમને જમીનની અંદર ફળદ્રુપતા વધશે, જમીનની સોઇલ ફર્ટિલિટી પણ વધશે, સાથે સાથે ગૌણ તત્વોની અંદર પણ વધારો થશે અને અલભ્ય સ્વરૂપના જે તત્વો પડ્યા છે એ બધાને લભ્યમાં રૂપાંતરિત કરીને છોડવાને ખોરાક તરીકે આપવાનું કાર્ય કરશે. તો આ જે ટમેટી છે એની અંદર ફૂગ પણ ઓછી લાગે છે, કારણ કે નિરોગી છોડવો બને છે, જેથી કરીને આપણે ઓછું ખાતર, ઓછી દવા, વપરાશ ઓછો થઈ જાય એટલે આપણો ખર્ચો ઓટોમેટિક ઘટી જ જવાનો છે મિત્રો. અને જે નથી આપતા એની માટે લોકો એવું વિચારે છે ખેડૂતો કે ભાઈ દવાઓથી બધું થઈ જાય. નહીં સાહેબ, દવાઓથી નથી થતું. એની અંદર આપણે પાયાની અંદર, પૂર્તિની અંદર કે ઉપરથી કોઈ ઓગણીસ ઓગણીસ છે, જીરો બાવન ચોત્રીસ છે, તેર જીરો પિસ્તાલીસ છે, આવો વોટર સોલ્યુબલ પણ જો ડ્રીપ હોય તો આપવા જ જોઈએ કે જેથી કરીને છોડવો એના ખોરાક તરીકે ગ્રહણ કરી શકે. તો મિત્રો, આવી અવનવી માહિતી મેળવવા માટે ખેડૂત પેની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, તમારા ખેડૂત મિત્રો સાથે શેર કરો અને વધુ માહિતી માટે તમે આજે જ મિસ કોલ કરો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી. અને એ સિવાય તમારે રૂબરૂ માહિતી મેળવવી છે, જમીનની તમારે ટેસ્ટિંગ કરાવવું છે કે મારી જમીનની અંદર કયા કયા તત્વોની જરૂરિયાત છે અને કયા તત્વો ઘટે છે, તો આ પણ અમે લોકો કરીએ છીએ જમીનની ચકાસણી, જેનાથી તમે તમારા ઓછા ખાતરની અંદર વધુ ઉત્પાદન મેળવી શકો છો. તો અમારી બોટાદ જિલ્લામાં એટલે કે બોટાદ ગઢડા રોડ ઉપર ખેડૂત પેની બ્રાન્ચ આવી ગઈ છે, તો તમે મુલાકાત પણ લઈ શકો છો.